નમસ્તે હેમચંદ્રાચાર્ય ઉત્તર ગુજરાત યુનિવર્સિટીના વિદ્યાર્થી મિત્રો, આપ સૌ કોઈ પરીક્ષાની રાહ જોઈ રહ્યા છો, એટલે કે પરીક્ષા લેવાશે, નહીં લેવાશે, કઈ રીતે લેવાશે, આ બધી અસમંજસમાંથી પસાર થઈ રહ્યા છો. તમારી માનસિકતા હું પણ સમજી શકું છું. વિદ્યાર્થી મિત્રો, હેમચંદ્રાચાર્ય ઉત્તર ગુજરાત યુનિવર્સિટી દ્વારા, HNGU દ્વારા 18 તારીખે ઓનલાઈન પરીક્ષાઓ સંદર્ભેનો એક પરિપત્ર વેબસાઇટ ઉપર મૂકેલો અને એ બાબતે 2 દિવસ અગાઉ તમને માર્ગદર્શન પણ કરેલું. વિદ્યાર્થી મિત્રો, એ વખતે માર્ગદર્શન કર્યું એ વખતે મેં થોડી હિન્ટ આપી અને વિદ્યાર્થીઓને જણાવ્યું પણ હતું કે સેમેસ્ટર 2 અને 4ના વિદ્યાર્થીઓને મેરિટ Based progression મળી શકે છે અને એ માટે થઈને સરકારની કોમન ગાઈડલાઈન, સરકારની એક દરેક યુનિવર્સિટીઓ માટેની ગાઈડલાઈન, આ HNGU માટે નહીં પણ ગુજરાતની દરેક યુનિવર્સિટીઓ માટે થઈને એક ગાઈડલાઈન આજે મૂકવામાં આવી છે અને જેને HNGU એટલે કે હેમચંદ્રાચાર્ય ઉત્તર ગુજરાત યુનિવર્સિટી પણ અનુસરશે. તો એ બાબતે બિલકુલ સ્પષ્ટતાપૂર્વક આપને જણાવું તો આજે જ્યારે ન્યૂઝ ચેનલમાં સાંજે આ પરિપત્ર થયા બાદ ન્યૂઝ ચેનલમાં આવ્યું કે 2, 4 અને 6ના વિદ્યાર્થીઓને માસ પ્રમોશન નહીં પણ merit Based progression. મને વિદ્યાર્થીઓ જ્યારે ફોન મેસેજ કરતા હોય છે ત્યારે માસ પ્રમોશન શબ્દનો ઉપયોગ કરતા હોય છે. વિદ્યાર્થી મિત્રો, માસ પ્રમોશન વસ્તુ અલગ છે અને merit Based progression વસ્તુ અલગ છે. માસ પ્રમોશન એટલે કે આપ ઉત્તીર્ણ થયા હોય યા અનુત્તીર્ણ, એટલે કે પાસ્ટ સેમેસ્ટરમાં પાસ થયા હોય કે ફેલ, બધાને આગલા સેમેસ્ટરમાં આગલા વર્ષમાં મોકલવામાં આવે એને માસ પ્રમોશન કહે છે. પણ મેરિટ Based progression એટલે કે તમારું પાછલું સેમેસ્ટર જે છે એનું પરફોર્મન્સ જોઈને એના આધારે જે માર્ક નક્કી કરવામાં આવે છે એને merit Based progression કહે છે. આ merit Based progression કઈ રીતે કેલ્ક્યુલેશન કરવું એની પણ આપને લેખિતમાં સ્ટોરીના માધ્યમથી હું વાકેફ કરીશ. એ છતાં પણ જે સરકારનો પરિપત્ર છે એમાં બિલકુલ સ્પષ્ટતાપૂર્વક આ મેરિટ બેઝ પ્રોગ્રેશનનું કેલ્ક્યુલેશન પણ લખેલું છે, એટલે તમને merit Based progression આપવામાં આવશે. થોડા આપ મિસગાઈડ થઈ રહ્યા હતા એટલે મેં તુરંત સ્ટોરીમાં પણ લખ્યું કે ઇન્ટરમીડિયેટર સેમેસ્ટર લાસ્ટ યર પણ, લાસ્ટ યરની જે પરીક્ષાઓ લેવાઈ એમાં બારીકાઈથી હું જોડાયેલો હતો અને હું વિદ્યાર્થીઓને સાથે સાથે હું પણ પરીક્ષા આપતો હતો, એટલે એ પરીક્ષાઓ વખતથી જે પરિપત્રો થતા ગવર્મેન્ટમાંથી જે ગાઈડલાઈન આવતું, યુનિવર્સિટીમાંથી જે પરિપત્રો થતા, પરીક્ષા વિભાગ જોડે સતત સંકલન કરીને આ બધી વસ્તુમાંથી પસાર થઈને એના અનુભવના અંતે હમણાં યુનિવર્સિટીએ પરિપત્ર કર્યો અને આજે સરકારની જે ગાઈડલાઈન આવી એમાં મેરિટ બેઝ પ્રોગ્રેશનની વાત કરવામાં આવી છે. યુજીમાં સેમેસ્ટર 2 and 4, UG એટલે કે અંડર ગ્રેજ્યુએટ, જેમાં 3 વર્ષનો અભ્યાસક્રમ છે એને યુજી કહે છે. યુજીના 2 and 4 સેમેસ્ટરને મેરિટ બેઝ પ્રોગ્રેશન આપવામાં આવશે. 6 સેમેસ્ટરનો જે ન્યૂઝ મીડિયામાં જે ઉલ્લેખ કરવામાં આવતો હતો એ છઠ્ઠું સેમેસ્ટર એટલે મેં સ્ટોરીમાં પણ જણાવ્યું હતું, ફરીથી હાલ સ્પષ્ટતાપૂર્વક જણાવું છું. છઠ્ઠું સેમેસ્ટર એટલે કે જ્યાં 8-10 સેમેસ્ટરનો અભ્યાસક્રમ હોય, 5 વર્ષનો થઈને ક્યાંક 4 વર્ષ હોય, તો એ પરિસ્થિતિમાં છઠ્ઠા સેમેસ્ટરને મેરિટ બેઝ પ્રોગ્રેશન મળશે. યુજીમાં એટલે કે જ્યાં 3 વર્ષનો અભ્યાસક્રમ છે, મેં ઉદાહરણ સાથે પણ સમજાવ્યું હતું કે TY BCom, BA, BSc, BCA, BBA આ બધા અભ્યાસક્રમોમાં જે ડિગ્રી એટલે કે છેલ્લા વર્ષની ડિગ્રી, છેલ્લા વર્ષના પરિણામના આધારે તમારે ક્યાંક ફર્ધર એડમિશનમાં એપ્લાય કરવાનું છે, ગ્રેજ્યુએશનના આધારે જોબ મળતી હોય છે, તો એનું મહત્વ સવિશેષ હોય છે. એટલે આવા છઠ્ઠા સેમેસ્ટર એટલે કે ત્રીજા વર્ષનું છેલ્લું સેમેસ્ટર, છઠ્ઠું સેમેસ્ટર, એની પરીક્ષા લેવામાં આવશે. એટલે બિલકુલ સ્પષ્ટતાપૂર્વક ફરીથી આપને જણાવું કે છઠ્ઠા સેમેસ્ટર, યુજીનું છઠ્ઠું સેમેસ્ટર, એની પરીક્ષાઓ યોજવામાં આવશે અને આ પરીક્ષાઓ યુનિવર્સિટીના જે પરિપત્રમાં જણાવ્યું છે એ રીતે ઓનલાઈન પદ્ધતિથી એમસીક્યુ બેઝ આધારિત યોજવામાં આવશે. વિદ્યાર્થી મિત્રો, 2 અને 4 આપણી પરિસ્થિતિ થોડી બીજી યુનિવર્સિટી કરતાં અલગ છે, એટલે ખાસ તમે એ બાબતે ધ્યાન આપશો. સેમેસ્ટર 1 મેં પહેલાં પણ કહ્યું હતું કે બીએની પૂરી પરીક્ષા આપણી બાકી છે. સેમેસ્ટર 2માં મેરિટ Based progression આપવું હોય તો પાસ્ટનું પરિણામ એટલે કે સેમેસ્ટર 1ની પરીક્ષાઓ લેવાયેલી હોવી જોઈએ. આપણી સેમેસ્ટર 1ની પરીક્ષાઓ બાકી છે, એટલે સેમેસ્ટર 1ની પરીક્ષાઓ થયા બાદ એના પરિણામના આધારે મેરિટ બેઝ પ્રોગ્રેશન આપવામાં આવશે. એટલે કે તમે હાલ સેમેસ્ટર 2માં છો તો એની ઇન્ટરનલ પરીક્ષા અને સેમેસ્ટર 1ની ફાઇનલ પરીક્ષા કે જે ઓનલાઈન પદ્ધતિથી લેવાની છે, આ બંનેનું કમ્બાઈન કરીને જે રીતે પરિપત્ર મૂક્યો છે એનું કેલ્ક્યુલેશન છે એ રીતે માર્ક કાઉન્ટ કરીને તમને મેરિટ બેઝ પ્રોગ્રેશન આપવામાં આવશે, નહીં કે માસ પ્રમોશન. એટલે મેરિટ બેઝ પ્રોગ્રેશનના કેલ્ક્યુલેશનના આધારે તમને આગલા સેમેસ્ટરમાં મોકલવામાં આવશે. એટલે સેમેસ્ટર 1ની પરીક્ષા લેવાશે HNGUની એ પણ નક્કી છે અને એ ઓનલાઈન પદ્ધતિથી લેવાશે એ પણ નક્કી છે. યુનિવર્સિટીનો જે 18 તારીખનો પરિપત્ર કરવામાં આવ્યો છે, બધા અભ્યાસક્રમોના નામ નથી બોલતો, પણ એ તમામે તમામ 3 તબક્કામાં જે પરીક્ષા લેવાની છે એ નક્કી છે, એમાં કોઈ જ ચેન્જિંગ છે નહીં. કેમ કે આપણે પહેલાં પણ સેમેસ્ટર 2 અને 4ની પરીક્ષાઓનો હાલ કાર્યક્રમ મૂક્યો ન હતો. મેં આપને અગાઉ પણ જણાવ્યું એમ થોડો મેં તમને ઈશારો કર્યો હતો કે તમને મેરિટ Based progression મળી શકે છે. લાસ્ટ યર પણ આ રીતે 2 અને 4ના વિદ્યાર્થીઓને merit Based progression આપેલું. એટલે 1ના વિદ્યાર્થીઓની બીએની પૂરી પરીક્ષા લેવાશે. એ સિવાય જે બીજા અભ્યાસક્રમો મૂક્યા છે કે ઓફલાઈન પરીક્ષાઓ આપણે જ્યારે ત્યારે યોજેલી ને એના પેપરો બાકી રહી ગયેલા, એ પેપરો પણ ઓનલાઈન પદ્ધતિથી લેવામાં આવશે. આ જ રીતે સેમેસ્ટર 4માં પણ જો તમને આગળ 5માં મોકલવા હોય, મેરિટ Based progression આપવું હોય, તો 3ની પરીક્ષાઓ લેવાયેલી હોવી જોઈએ. એટલે 3ની પરીક્ષાઓ લગભગ આપણી ઓફલાઈન ઘણા ખરા કોર્સોની પતી ગઈ છે. જેની બાકી છે, એટલે કે મેં જણાવ્યું આપને કે ઓનલાઈન પરીક્ષાઓ સેમેસ્ટર 3ની બીએસસી બીએની લીધેલી, એમાં પણ જે વિદ્યાર્થીઓ ફેલ થયેલા અને જેનો કાર્યક્રમ મૂકેલો છે એની પરીક્ષા પણ એ જ રીતે લેવામાં આવશે. અને આ સેમેસ્ટર 3ના પરિણામના આધારે તમને ફોરમાં મોકલવામાં આવશે અને 4ના મેરિટ બેઝ પ્રોગ્રેશનના આધારે તમને 5માં મોકલવામાં આવશે. એટલે કે 3ની પરીક્ષા લેવામાં આવશે, 3ની પરીક્ષા બાદ તમે સીધા 4માં આવો છો, એટલે 4ના મેરિટ બેઝ પ્રોગ્રેશનના આધારે તમને પાંચમા સેમેસ્ટરમાં આગળ મોકલવામાં આવશે. એટલે 2 અને 4માં merit Based progression છે. વિદ્યાર્થી મિત્રો, 6ની જે પરીક્ષાઓ છે એ સંપૂર્ણ રીતે યુનિવર્સિટીનો જે પરિપત્ર કર્યો છે એ રીતે ઓનલાઈન પદ્ધતિથી લેવામાં આવશે. હવે વાત આવી પીજીની. પીજીની અંદર બંને સેમેસ્ટરનું મહત્વ હોય છે, એટલે પીજીના 2 અને 4 બંને સેમેસ્ટરની પરીક્ષા ઓનલાઈન પદ્ધતિથી યુનિવર્સિટીનો જે પરિપત્ર કરવામાં આવ્યો છે એ રીતે ઓનલાઈન પદ્ધતિથી યોજવામાં આવશે. આ પીજીની વાત કરી. બીએડને પણ, બીએડના વિદ્યાર્થીઓ ઘણી વખતે અલગથી ક્વેશ્ચન કરતા હોય છે, તો બીએડના વિદ્યાર્થીઓને પણ 2 અને 4ની એમની પરીક્ષાઓ યોજવામાં આવશે અને મેરિટ બેઝ પ્રોગ્રેશનના આધારે યોજવામાં આવશે. કેમ કે સેમેસ્ટર 6 અને પીજીના બંને સેમેસ્ટર આનું મહત્વ હોય છે ને એના માર્ક કાઉન્ટ થતા હોય છે. એટલે આના આધારે તમને જેમ મેં જણાવ્યું એમ કે યુજીના 2 એન્ડ 4 અને પીજીના 2 એન્ડ 4ની પરીક્ષા લેવાશે. યુજીના 2 એન્ડ 4ના merit Based progression છે. યુજીના sem6ની પરીક્ષા લેવામાં આવશે. એ સિવાય ઘણા વિદ્યાર્થીઓ કે જેમને પાસ્ટમાં એટીકેટી આવેલી છે, ખાસ સમજજો, જે વિદ્યાર્થી મિત્રોને પાસ્ટમાં એટી આવેલી છે આ વિદ્યાર્થીઓ માટે આજના દિવસે એટલું એમને માર્ગદર્શન છે. લાસ્ટ યર ઘણા વિદ્યાર્થીઓએ આવી ગેરસમજમાં રહીને કે આ અમે પરીક્ષાનું ફોર્મ ભરશું એટલે અમને સીધા પાસ કરી દેવામાં આવશે, અમારી એટી ક્લિયર થઈ જશે. પણ વિદ્યાર્થી મિત્રો, એ રીતે નથી હોતું. આમાં મેં કહ્યું કે merit Based progression હોવાના કારણે ઘણા વિદ્યાર્થીઓ ખૂબ લેટ આવીને 2500 2500 3-3 હજાર ફી ભરીને ફોર્મ ભરી ગયેલા લેટ, એમને એમ કે આ ફી ભરશું એટલે અમે પાસ થઈ જઈશું, પણ એ રીતે નથી. આનું merit Based progression હોય છે. પણ ચોક્કસ આવા વિદ્યાર્થીઓ કે જેમને પાસ્ટમાં એટી હતી એ વિદ્યાર્થીઓને શું એમને મેરિટ બેઝ પ્રોગ્રેશનમાં કઈ રીતે એપ્લાય કરવાનું છે, એમને મેરિટ Based progression કઈ રીતે મળશે, તો એ બાબતે થઈને આગામી 2-3 દિવસમાં આ પાસ્ટમાં એટી આવેલા વિદ્યાર્થીઓ માટે થોડી ડિસ્કસ યુનિવર્સિટી લેવલે કરીને એમને પણ અન્યાય ન થાય એ માટે થઈને ચોક્કસ તમને પણ ગાઈડલાઈન, એક પરિપત્ર મૂકવામાં આવશે. એટલે હાલ પાસ્ટમાં જેમને એટી છે એ વિદ્યાર્થીઓ રાહ જોશે. બાકી જે યુનિવર્સિટીનો કાર્યક્રમ જે રીતે મૂકેલો છે અને જે રીતે હાલ એના ફોર્મ ભરાઈ રહ્યા છે એ બધું એઝ it is regular છે. યુનિવર્સિટીના પરિપત્રમાં જરાય પણ ચેન્જિંગ છે નહીં, એટલે એ પરિપત્ર મુજબ હાલ આપણી પરીક્ષાઓ કાર્યરત છે. બીજું તમને માર્ગદર્શન એક આપવાનું હતું જે સાંજે આપને જણાવ્યું છે. ઓકે, તો આ બધી જે બાબત હતી કે આ માસ પ્રમોશન નથી, મેરિટ Based progression છે, એટલે એના આધારે કાઉન્ટ કરવામાં આવશે. યુજીની સેમ 6ની પરીક્ષા લેવાની છે, યુજીની 2 એન્ડ 4માં merit Based progression છે. પીજીના બંને સેમેસ્ટર 2 એન્ડ 4ની પરીક્ષા લેવામાં આવશે. બીએડને પણ આ જ 2 એન્ડ 4 એ જ રીતે લાગુ પડે છે. અને યુનિવર્સિટીએ આપણો જે પરિપત્ર કરેલો છે એ પરિપત્ર મુજબ એઝ it is પરીક્ષાઓ કન્ટિન્યુઅસ છે. પણ મેં કહ્યું એમ કે યુજીમાં લાસ્ટ યર જે રીતે વિદ્યાર્થીઓએ ભૂલ કરેલી અને સમજવામાં થોડું મિસઅન્ડરસ્ટેન્ડિંગ થયેલું કે હાલ એ વિદ્યાર્થી ચોથા સેમેસ્ટરમાં અભ્યાસ કરે છે અને જ્યારે ત્યારે એને સેમેસ્ટર 2માં એટી આવેલી, તો વિદ્યાર્થી જેના કારણે થઈને અમે પણ આગલા સેમેસ્ટરમાં જતા રહીએ એવું નથી. આ બાબત યુનિવર્સિટીમાં જે ચર્ચા થાય છે એ રીતે જણાવીશ. તો આજના દિવસ માટે આજે સરકારમાંથી જે પરિપત્ર થયો છે, જે માર્ગદર્શન યુનિવર્સિટીઓને કરવામાં આવ્યું છે, એ સંદર્ભે જે તમને બાબત જણાવવાની હતી એ આપને જણાવી છે. અસ્તુ, ભારત માતા કી જય.